નર્મદા ચોકડી પાસે આ જીએમસી પાસે જે આ બ્રિજ છે, આ ટ્રકવાળાએ પૂરપાટ ઝડપે આવીને આ જે મરનાર વ્યક્તિ છે, જે મારો સાળો છે સાજિદ જિયાઉદ્દીન શેખ, જે નબીપુર રહે છે, ડેલી અપડાઉન કરે છે રેલવે સ્ટેશન જઈ અને ત્યાંથી ટ્રેનમાં, એને આટલા દૂરથી ઘસેટી એનું માથું ભેજું બધું બહાર કરી દીધું છે અને એની જગા પર જ મૃત્યુ થઈ ગયું છે. આનો બે વર્ષનો છોકરો છે. તો મારી પોલીસ પ્રશાસનને એટલી વિનંતી, આ ડ્રાઈવર અહીંયાથી જતો રહ્યો છે, આ આ ગાડી અહીંયા આઈસર છે, આ ડ્રાઈવર અહીંયાથી જતો રહ્યો છે. અમે અહીંયા એફઆરઆઈ કરવા જઈએ છીએ. અમારી પોલીસ પ્રશાસનથી એટલી વિનંતી કે આનો ન્યાય અપાવે. આ જે મરનાર વ્યક્તિ છે, આની સત્તાવીસથી અઠ્ઠાવીસ વર્ષની ઉંમર છે, આનો બે વર્ષનો છોકરો છે. હજુ આની ફેમિલીમાં અમે ઇન્ફોર્મ નથી કર્યો એને, હજુ એની વાઈફને પણ નથી ખબર કે આનું આવું થયું છે. આના છોકરો તો હજુ તો નાદાન છે, એને તો કંઈ ખબર નથી. ને એમની મધર જેમને ડાયાબિટીસ છે, એમની વધારે છે, એમને હાર્ટનો ઇસ્યુ છે, હજુ એમને પણ કહેવામાં નથી આવેલા કે આમનો ઇંતકાલ ડેડ થઈ ગયા છે. આ તો આ મારી એટલી અરજ છે કે આ બને તેવી કાર્યવાહી કરી આમના ઉપર અને આને ન્યાય અપાવો. ને પોલીસ પ્રશાસનને બી વિનંતી છે, વારે વારે ઘડીએ આ રોડની ઉપર એક્સિડન્ટ થાય છે અને માસૂમોના ભોગ ભોગ થાય છે. અમને અત્યારે અમે એવી પોઝિશનમાં છે કે અમને કંઈ સમજ નથી પડી. આ મારો સાળો છે, મારી વાઈફ ત્યાં બેઠી છે, એને પણ કંઈ સમજ પડી નથી રહેલી. એટલે મારી ભરૂચ પોલીસ પ્રશાસનથી વિનંતી છે કે આ ટ્રકવાળાને આ આનો કંઈ નિકાલ લાવે.